નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડી ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. ભાજપમાં જૂથવાદ, હાઈકમાન્ડ માટે રેડ સિગ્નલ. Gujarat ભાજપમાં વિવાદો શમતા જ નથી. Gujarat માં પહેલીવાર એવું જોવા મળ્યું છે કે લોકસભાની ચૂંટણીના પ્રારંભથી જ અત્યાર સુધી એક વિવાદ શમતો નથી ત્યાં બીજા વિવાદની આગ ભભૂકી ઉઠે છે. સૌથી પહેલાં vadodara માં રંજન ભટ્ટને ઉમેદવાર ઘોષિત કરાયા, ત્યાં જ્યોતિ પંડ્યાએ બંધ પુકાર્યાને ભાજપનું ઘર સળગ્યું છે. આ વિવાદની આગ હજુ બુઝાઈ નથી, કેમ કે આ જ વિવાદે નારણ કાછડિયાથી માંડીને જયેશ રાદડિયાને રાજકીય તાકાત બક્ષી છે. અત્યારે દુભાયેલા, સાઇડલાઇન થયેલા નેતાઓ ખુલીને સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલાં આ વિવાદ ચગતા ભાજપનું ઘર સળગ્યું હતું. એટલી હદે આ વિવાદ વકર્યો કે ભાજપે ના છૂટકે ઉમેદવાર રંજન ભટ્ટને બદલવા પડ્યા હતા. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું ધર્યું હતું, કેમ કે તેમનું કહેવું હતું કે પક્ષના આમ કાર્યકરનું સન્માન જળવાતું નથી અને પક્ષ પલટુ માટે લાલ જાદમ પાથરવામાં આવે છે. સાબરકાંઠામાં ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોર વિરુદ્ધ અટકને લઈને ભાજપના કાર્યકરોએ પત્રિકા વોર કર્યું હતું. ઠાકોર નહીં બલકે આદિવાસી છે તેવું પુરવાર કરતા ભાજપ હાઈકમાન્ડે ભીખાજી ઠાકોરને બદલવા પડ્યા હતા. આ તમામ વિખવાદ પાછળ ભાજપના એક નેતાનો જ હાથ હતો. પક્ષપલટુને ટિકિટ અપાતા એવો જોરદાર વિરોધ કરાયો કે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મનામણા માટે આંખે પાણી આવ્યું હતું, પણ મેળ પડ્યો ન હતો. આણંદ બેઠક પર પણ ભાજપના સાંસદની સીડીનો વિવાદ એટલી હદે ચગ્યો કે સાંસદને ખુલાસો કરવા માટે દિલ્હી દોડી જવું પડ્યું હતું. ભાજપના સ્થાનિક નેતાઓએ હાઈકમાન્ડને ફરિયાદ કરી હતી. આખરે ભાજપે એ જ સાંસદને પુનઃ ટિકિટ આપતા ઘીના ઠામમાં ઘી પડ્યું હતું. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો વિરુદ્ધ ટિપ્પણી કરાતા આ વિવાદે માત્ર રાજકોટ પૂરતી જ નહીં, પરંતુ ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતી બેઠકો પર પણ ભાજપને નુકસાન વહોરવું પડે તેવી સ્થિતિ ઊભી કરી દીધી હતી. હજુ આ મુદ્દો ક્ષત્રિયો ભાજપથી ભારોભાર નારાજ છે. વલસાડ બેઠક પર આયાતી ઉમેદવાર ધવલ પટેલને ટિકિટ આપી દેવાતા ભાજપના સ્થાનિક નેતાઓનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો હતો, જેથી પત્રિકા વોર જામ્યું હતું, જેથી પ્રદેશ નેતાઓએ જૂથવાદ ઠારવા દોડી જવું પડ્યું હતું. ઇફકોની ચૂંટણીએ ભાજપની આબરૂ ધૂળધાણી કરી છે. ભાજપે સત્તાવાર બિપિન ગોતાને મેન્ડેટ આપ્યો હોવા છતાં પણ જયેશ રાદડિયાએ અપક્ષ ઉમેદવારી નોંધાવી જીત મેળવી દેખાડી. આ ઘટના ભાજપની પ્રદેશ નેતાગીરી સામે બળવા સમાન છે. નારણ કાછડિયાએ ભાજપે thank you બોલતાય નથી આવડતું તેની ટિકિટ આપી છે તેમ કહીને પત્ર લેખી હૈયાવરાળ ઠાલવી છે. તો અરવિંદ લાડાણીએ પૂર્વ મંત્રી જવાહર ચાવડાને હરાવવા મથામણ કરી છે તેવા આરોપ સાથે પાટીલને પત્ર લખ્યો છે. તો ભરત સુતરિયાએ કાછડિયાની ટિકિટ કેમ કપાઈ છે તે મુદ્દો ઉઠાવીને એક પત્ર વાયરલ કર્યો છે. શિસ્તબદ્ધ ભાજપમાં જૂથવાદ ફૂફાડા મારી રહ્યો છે ત્યારે પ્રદેશ નેતાગીરી વામણી પુરવાર થઈ છે. લોકસભાની ચૂંટણીથી માંડીને અત્યાર સુધી જે તમામ વિવાદો થયા છે તે જોતા એક વાત ચોક્કસ છે કે કંઈક નવાજૂની થઈ શકે છે.